કૃષિ સખીના રૂપમાં ખેતીને મળશે નવી તાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, કૃષિ સખી અભિયાન 3 કરોડ લખપતિ દીદી બનાવવામાં કરશે મદદ. વારાણસીથી ખેડૂત સન્માન નિધિ અંતર્ગત 20,000 કરોડ રૂપિયાની સહાય ખેડૂતોના ખાતામાં જમા કરાવતા પ્રધાનમંત્રી. મહેસાણાની ગણપત યુનિવર્સિટી ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં પીએમ કિસાન સન્માન નિધિ કાર્યક્રમનું આયોજન. મહેસાણા જિલ્લાના 2,30,000થી વધુ ખેડૂતોને 49.38 કરોડની જાહેર કરાઈ સહાય. કૃષિ સખી અને પ્રગતિશીલ ખેડૂતોને સર્ટિફિકેટ પણ કરાયા વિતરણ. શાળા શરૂ થતા પહેલા જ વાલીઓ પરેશાન. મનપા અને આરટીઓની સખત કાર્યવાહીથી સ્કૂલ વાન સંચાલકોને પડી છે હડતાળ. બાળકોના હિત માટે સ્કૂલ વાનના માલિકો સાથે ચર્ચા કરી ઉકેલ લાવવાનું આશ્વાસન આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ. વરસાદી પાણીના સંગ્રહ માટે વહીવટતંત્રને સ્વયંસેવી સંસ્થાઓની પહેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 44 રિચાર્જ બોરવેલનું કરાયું લોકાર્પણ. કહ્યું, જળસંચયથી જમીનમાં પાણી સ્તર ઊંચા આવવાની સાથે પાણીની સુધરશે ગુણવત્તા. ખેડા જિલ્લાના માતરમાં વકર્યો પાણીજન્ય રોગચાળો. દૂષિત પાણીને કારણે 3 લોકોના મૃત્યુ. આરોગ્ય વિભાગની ટીમે ઘેર ઘેર હાથ ધર્યો સર્વે. ગામમાં 4 બોરવેલ બંધ કરી ટેન્કરથી પાણી આપવાની કરાઈ વ્યવસ્થા. શ્રીનગરના યજમાન પદે આયોજિત થશે વિશ્વ યોગ દિવસનું 10મું સંસ્કરણ. સ્વયં અને સમાજ માટે યોગ થીમ પર આયોજિત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપશે હાજરી. તો રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ યોજાશે સરહદી વિસ્તાર નાડાબેટ ખાતે. મીરા પટેલ બન્યા ગાંધીનગરના નવા મેયર. નટવરજી ઠાકોર બન્યા ડેપ્યુટી મેયર. તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની કરાઈ નિમણૂક. જીએમસી અને તેના ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે પ્રયત્નશીલ રહેવાનું આપ્યું વચન. ગુજરાતવાસીઓને મેઘમહેરની જોવી પડશે રાહ. રાજ્યમાં હાલ ચોમાસાની સિસ્ટમ પડી નબળી. આવતીકાલે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરતું હવામાન વિભાગ. ઉત્તર ભારતમાં ગરમી અને લૂનો પ્રકોપ યથાવત. દિલ્હીમાં આજે લૂ માટે રેડ એલર્ટ, તો પૂર્વોત્તર ભારત માટે આગામી 3થી 5 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરતું હવામાન વિભાગ.